હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માફી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો, આજે અમારે હે ને ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો હે. તો હાલો તમને બતાવું. હાલો વરસાદની મોજ લેવા હાલો. ફાઇનલી અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે તો નતો આવ્યો, પણ આજ તો વરસાદ આવી ગયો છે.
પલરી જઈશ, પલરી.
હેલો દોસ્તો, તો વરસાદ ફાઇનલી ચાલુ થઈ ગયો છે. અમારે વરસાદની મોજ લેવા આવી જાઓ. જો ચારે બાજુ આપણી ભેંસો ને ભેંસો ને બધા આમ મોજથી બેઠા છે અને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જો બસ આપણા ગેટની બારે પાણીનો ઓકરો આવે છે. આ જો આટલું બધું, અને આ આખો અંદર એમ બધો જ કચરો અંદર, બધો બધો કચરો અંદર આવે ને. જો આટલો વરસાદ ફૂલે ફૂલ વરસાદ પડ્યો. થોડી વાર પાંચ મિનિટ પડ્યો વરસાદ, પણ ફૂલ વરસાદ પડ્યો. બસ. હેલો દોસ્તો, તો હું ને જયેલો હોય ને અમારા ખેતરની અંદર જો પાણી જાય ને અહીંયા જોવા જાય રહ્યા. હા, વરસાદ તો બંધ થઈ ગયો, પણ આમ જો પાણી જાય રહ્યું તો આ પૂરા રોડ ઉપર જ પાણી છે. રોડની ઉપર ઉપર પાણી, આખા રોડની ઉપર પાણી છે. અને જો સામેથી એક બાઇકવાળા ભાઈ આવે અને આ બાજુ જો એક ગાડી પણ જાય રહી છે. તો આપણે હે ને ખેતરે ફાઇનલી પહોંચી જવા આવ્યા અને આ ખેતરની અંદર પાણી જાય રહ્યું ને એ જો જયલો ને હું બે છત્રી લઈને ખેતરે જોવા જાય રહ્યા. આખા રોડની ઉપર પાણી, વરસાદ તો બંધ થઈ ગયો. હેલો દોસ્તો, વરસાદનું જો આ પેલું પાણી હે ને અમારા ખેતરની અંદર એન્ટ્રી કરે. જો આ અમારું ખેતર અને આ ખેતર ગામની નજીક જ છે. આ બધું જે ગામનું પાણી આવે ને ખેતરની અંદર આજે જો એન્ટ્રી થઈ જાય. પેલો જ પેલા જ સિઝનનું પેલો જ વરસાદ અને વરસાદના પાણી છે ને આપણા ખેતરની અંદર એન્ટ્રી કરી દીધી છે. તો જો આ આપણું ખેતર અને ખેતરની અંદર પેલું જ પાણી આવી ગયું છે.
હેલો દોસ્તો, તો આપણે એને થોડાક દિવસ પહેલાં છે ને ખેતરની અંદર છે ને જેસીબી હકાવી દીધું હતું અને આજ જો પેલું જ પાણી આપણા ખેતરની અંદર એન્ટ્રી કરે રૂ એટલે ખેતરે આવી જઈએ અમે. અને આ જો આપણે જેસીબી હકાવી દીધું હતું તો હું ને જયેલો બે ખેતરે આંટો મારવા આવી જાય. વરસાદ તો એકદમ ચારે બાજુ વરસાદ ફૂલે ફૂલે ચડેલો છે. અને જો આ આપણે આવ્યો હોય તો પણ થોડો આવ્યો હોય, કોક કોક હજુ સાંટા પડવાના ચાલુ જ છે. અને જો આટલેથી આટલી જેસીબીનું પણ કામકાજ આપણે કરાવી દીધું છે. બાવરિયા બાવરિયા ખોદાઈને વાડ કરાવી દીધી અને જેસીબીનું કામકાજ. તો દોસ્તો અમે જો ને એક ખેતરે આ એક ખેતરેથી પહોંચી અને અમે બીજા ખેતરમાં આવી જઈએ છીએ. અને બીજા ખેતરમાં જો અમારે જે અમે ગયા વર્ષે ઝાડ લગાડેલા હતા ને, તો આ એક એક ઝાડ એક ઝાડ આ હે, એક નીચે આ હે, એક આ હે, એક આ હે ને એક આ ગોંદો એની આગળ આવા ચાર પાંચ ઝાડ લગાડેલા હતા ગયા વર્ષેની લગાડેલા હતા. તો આ આ વર્ષ સુધીમાં આવડા મોટા મોટા થઈ ગયા હે. આ જો આ બધા ઝાડ હે અને અહીંયા અમે વાડ કરી રાખી હતી, કેમ કે ઉનાળાના હે ને બધા ઢોરા હે ને બગાડી ના નાખે અને એને ખાઈ ના જાય એટલા માટે. આ જો અને વરસાદ તો ખૂબ જ ચડ્યો છે જો દોસ્તો. તો આ હે ને અમારા ખેતરનો હે ને સેલો શેઢો અને આ અમારા પાડોશીનું ખેતર છે. અને જો ઓલું ઝાડ દેખાય ને, જો એ ઝાડ દેખાય ને, ઝાડથી અમારી એન્ટ્રી. આ આ ખેતર અમારું ને આ અમારા કાકા એમનું ખેતર ને આ ખેતર અમારું અને આ ખેતર અમારું. તો અમારા જે ઝાડની આ ઝાડ સુધી અમારું ખેતર અને અહીંયાથી અમારા પાડોશીને તો આ લેબડો છે. જો આ લેબડો રહ્યો ને, એમાં ગયા વર્ષે હે ને ચોમાસાની ઋતુની અંદર વીજળી પડી હતી. વીજળી પડવાથી આ ઝાડ હે ને આવું થઈ ગયું. જો એ આ જો આ લેબડા ઉપર હે ને વીજળી પડી હતી, તો વીજળી આ એટલેથી આખો હુકાઈ ગયો. આ તો પાછો હે ને પાછો પાંગરી ગયો હે, પણ આની ઉપર જો વીજળી પડી હતી, વીજળી પડવાથી આ લેબડો હે ને આખે આખો હુકાઈ ગયો એકદમ. અને પછી થોડો કાપી નાખ્યો તો પછી આ બીજો બીજો હે ને એ હવે પાંગરી ગયો હે. તો આ ઝાડની ઉપર આ જો આ બતાવી સારી આના ઉપર વીજળી પડી હતી ને ગયા વર્ષમાં પડી હતી, આ વર્ષે નથી પડી, ગયા વર્ષે પડી હતી. પણ આ આ લેબડો હે ને જો આવો હુકાઈ ગયો આખો આખો એકદમ. હું અહીંયાથી કરીને આટલી ભાવ હુકાઈ ગયો આખે આખો.
મસ્ત મજાનું.